નમસ્કાર મિત્રો, APNA MIJAJ NEWSથી હું સંજય જાની. આજે વાત કરવી છે વિકાસશીલ મહેસાણાની. મહેસાણા શહેર નગરપાલિકા ત્યાં કાર્યરત હતી, આજે મહાનગરપાલિકામાં વિલીન થયું છે. ત્યારે મહેસાણાનો કૂદકે ને ભૂસકે વિકાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ ક્યાંક ક્યાંક કોઈક વિસ્તારોની અંદર હજુ પણ કોઈ કડીઓ ખૂટી રહી છે તેવી રજૂઆત મહાનગરપાલિકાના આંગણે રોજબરોજ આવતી હોય છે. ત્યારે આજે એક નવી રજૂઆત આવેલી છે. મહાનગરપાલિકા પૂર્વે જ્યારે મહેસાણા નગરપાલિકા હતી ત્યારે તેના વોર્ડ નંબર 9માં આવતા ટીબી રોડ વિસ્તારમાં ઋતુરાજ ફ્લેટથી ધારા વિદ્યાલય સુધીનો માર્ગ અત્યંત ખખડી ગયો છે. જ્યાં આગળ 50થી 60 સોસાયટી આવેલી છે. હજારો લોકો દૈનિક દ્વિચક્રી વાહન અને ફોર વ્હીલ લઈને અવરજવર કરે છે. ખરાબ માર્ગ હોવાના કારણે ત્યાં આગળ અકસ્માતના બનાવો રોજિંદા થઈ ગયા છે. ઉપરાંત અહીં આવેલા પરશુરામ ગાર્ડનની અંદર અનેક બાળકો સ્કેટિંગ કરવા આવી રહ્યા છે. ત્યાં આગળ સ્કેટિંગ માટેની એક રિંગ બનાવવામાં આવી છે, જે રિંગ તૂટી ગઈ છે, તેમાં તિરાડો પડી ગઈ છે અને એ સ્કેટિંગ કરતા બાળકો કે જેઓ ખેલ મહાકુંભ સહિતના અનેક યોજનાઓ જે સરકારની છે અથવા તો જે સ્પર્ધાઓ છે તેમાં ભાગ લઈ ચૂક્યા છે, એવોર્ડ પણ લઈ ચૂક્યા છે. હવે એ બાળકો અહીં સ્કેટિંગ રિંગ તૂટી જવાના કારણે અવારનવાર પડી જતા હોય છે, ઈજાનો ભોગ બનતા હોય છે. જેને લઈને અહીંના પૂર્વ કોર્પોરેટર જનકભાઈ બ્રહ્મભટ્ટે મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર લખીને તાકીદે ઋતુરાજ ફ્લેટથી લઈને ધારા વિદ્યાલય સુધીનો માર્ગ નવો બનાવવા અને તાત્કાલિક ધોરણે ખાસ ભાર મૂકીને એટલા માટે કહું છું કે નાના બાળકોની ચિંતા કરીને તેઓએ પરશુરામ ગાર્ડનની અંદર સ્કેટિંગ રિંગને તાત્કાલિક ધોરણે રિપેર કરવા માટેની માગણી કરી છે. એટલે મ્યુનિસિપલ કમિશનર તાત્કાલિક ધોરણે આ અંગે યોગ્ય કાર્યવાહી કરાવે. ઇન્દ્ર ખટાલે ઉપર અનેક આશાઓ નગરજનો રાખી રહ્યા છે, ત્યારે જનક બ્રહ્મભટ્ટની આ વાતને ગંભીરતાથી લઈને નાના ભૂલકાઓ માટે કે જેઓ આવનારું ભવિષ્ય છે, જેઓ સ્કેટિંગ શીખી રહ્યા છે, તેમના માટે તાત્કાલિક પરશુરામ ગાર્ડનની અંદર રિંગને નવી બનાવવા માટેની કામગીરી આરંભે તેવી વાત અહીં સામે આવી છે. આપણે જોઈશું આ બાબતે જનકભાઈ બ્રહ્મભટ્ટ શું કહે છે, તેમજ સ્કેટિંગ કરતા બાળકોના વાલીઓ શું કહી રહ્યા છે એ આ અહેવાલમાં.
વર્ષ અગાઉ ધારા વિદ્યાલયથી ઋતુરાજ ફ્લેટ સુધીનો રોડ બનાવવામાં આવેલ હતો, પરંતુ ચાલુ વર્ષે ભારે ચોમાસાના કારણે આ રોડ બિલકુલ જર્જરિત થઈ ગયો છે અને ના બરાબર હાલ અસ્તિત્વ છે એ રોડનું. તો આ રોડ ત્વરિત અને જલ્દીથી જલ્દી નવો બનાવવામાં આવે એવી અમારી માગણી છે. ત્યાંના રહીશો ખૂબ પારાવાર મુશ્કેલીઓ વેઠી રહ્યા છે, બાળકો સાયકલો લઈને ઘરે જતા ડરે છે. તો આનો રોડનો જલ્દીથી નિકાલ લાવવામાં આવે અને નવો રોડ બનાવવામાં આવે એવી અમારી માગણી છે. કે માર્ગ જ છે એટલે આજુબાજુની લગભગ 50 સોસાયટીના વાહનો ત્યાંથી પસાર થઈ રહ્યા છે અને નાના મોટા વ્હીકલ થઈને ઘણા બધા વાહનો ત્યાંથી પસાર થાય છે. તો આ ખૂબ જ જરૂરિયાતવાળો રોડ છે.
મહેસાણા 2માં એકમાત્ર સ્કેટિંગ રિંગ અહીંયા Parshuram ગાર્ડન ખાતે 6 વર્ષ અગાઉ બનાવવામાં આવેલ હતો, જેનો આ વિસ્તારના તેમજ હાઈવેની દરેક સોસાયટીઓના, મોટાભાગની સોસાયટીઓના લોકોએ લાભ લીધેલ છે. આ બાળકો અત્યારે અહીંયા સ્કેટિંગ શીખે છે, જે છેલ્લા 5 વર્ષમાં ખેલ મહાકુંભ, પછી અલગ અલગ ગામમાં અથવા વણીકર ક્લબ જેવી પ્રતિષ્ઠિત સંસ્થાઓમાં ટુર્નામેન્ટોમાં પણ ભાગ લે છે અને ઘણા બાળકોએ આમાં મેડલ પણ જીત્યા છે. પરંતુ હવે હાલ પરિસ્થિતિ એવી થઈ છે કે સ્કેટિંગ રિંગ ઘસાઈ ગઈ છે અને ક્રેક પણ પડી ગઈ છે, તો એના લીધે બાળકો નીચે પડી જાય છે, એમને વાગવાનો ભય રહે છે અને ટાઈમ ઘણો થઈ ગયો હોવાથી આ સ્કેટિંગ રિંગ નવી બને એવી અમારી એના વિસ્તારની લાગણી છે. તો જે મેં પત્ર આપ્યો છે એમાં કમિશનર સાહેબને મેં લેખિત રજૂઆત કરી છે કે આ સ્કેટિંગ રિંગ તોડી અને આખી નવી બનાવવામાં આવે.
રાકેશ દેસાઈ. હું આજકાલ 100 વર્ષથી અહીંયાથી જોબ કરું છું નગરપાલિકામાં, સ્કેટિંગમાં કોચ તરીકે. એમાં કમસે કમ 100થી ઉપર લોકો મેડલ લાવ્યા છે. એ મહાકુંભ એફજીએફઆઈ સ્કૂલમાં એ બધા ના બીજી મેચો બહુ એક્સ્ટ્રા પર્સનલ મેચો કરાવી છે. ના આ રિંગમાં જ્યાંથી નવી બની, બહુ સરસ બની ને બહુ સુવિધા સારી કરી લોકો માટે. લોકો 1000 રૂપિયા ફી બધા મહેસાણામાં ચાલે છે, એની જગ્યાએ નગરપાલિકા ફ્રીમાં કરાવો છો, બહુ સારું કહેવાય ને સુવિધા સારી. રિંગમાં હવે હાલમાં જે સ્ટુડન્ટ રહ્યા બહુ વધી ગયા છે સ્ટુડન્ટો ને સ્ટુડન્ટના હેઠા પડવાનો બહુ ચાન્સ છે. સ્કેટિંગ કરવામાં હેઠા બહુ પડી જાય છે, બહુ ચોટ લાગે અને પેરેન્ટ્સે બહુ મને ઓબ્જેક્શન ઉઠાવ્યું કે સાહેબ, હેઠા પેરેન્ટ્સ છોકરા પડી જાય, બહુ જખમણ થાય છે. તો હું માહિતી રિક્વેસ્ટ કરી છે જનકભાઈ સાહેબને અને મેં વાતે કરી જનકભાઈ સાહેબને, કોઈ બી કંઈ તમે આગળ તો વાત મેસેજ આપજો આગળ સાહેબ તમે નગરપાલિકામાં, તો આપણે સુવિધા થોડી, આપણે સ્કેટિંગ થોડી સુવિધા નવી બને તો કોઈ બી સારી સુવિધા થાય સારી સ્કેટિંગમાં.
અમારા બાળકો અહીંયા ખાસા ટાઈમથી સ્કેટિંગનું શીખવા આવે છે. હવે એ સારું છે, પણ હવે થોડું જૂનું થઈ ગયું છે તો થોડું જર્જરિત થઈ ગયું છે, એટલે બાળકો પડી જાય છે ને એમને વાગવાનું છોલાવાનો અમને ભય રહે છે. તો જનકભાઈને અમે થોડી વિનંતી કરીએ છીએ કે થોડું વ્યવસ્થિત અમને કરી આપે, જેથી અમને થોડી રાહત રહે, બાળકો માટે ભય ના રહે અમને.